ખેરાલુ તાલુકાના હિરવાણી દોતોર વિદ્યા મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવમાં ખુરશીઓ ખાલી રહેતા વિદ્યાર્થીઓને બેસાડ્યા. ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરીએ ખેડૂતોના પ્રોગ્રામમાં ખેડૂતો જ ગાયબ રહેતા અધિકારીઓનો ઉધડો લીધો. ખેરાલુ પ્રાંત અધિકારી સહિત અધિકારીઓની જ કાર્યક્રમમાં માત્ર હાજરી જોવા મળી હતી. હિરવાણી દોતોર વિદ્યા મંદિર ખાતે મોટા મંડપમાં કોઈ ખેડૂતો ન આવતા વિદ્યાર્થીઓને બેસાડતા થયો વિવાદ. ખેતીવાડી કચેરી ખાતેથી કેટલાક ખેડૂતોને આ કાર્યક્રમની જાણ કરીને કોને લાભ થાય છે તે ચર્ચા ટોક ઓફ the town બની છે. મહેસાણા જિલ્લા કલેક્ટર તાત્કાલિક ઘટનાની તપાસ કરાવી ખેતીવાડી કચેરીના કર્મચારીઓને સજા કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Story report by Jigar Mewada, Kheralu.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.